તો નમસ્કાર મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. આપણે આજે વાત કરવાના છે કે આજના દિવસમાં કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો ચાલો આપણે વિડીયોને ચાલુ કરીએ. તો આપણે સમજીએ કે કયા જિલ્લામાં આજે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં વરસાદની સારી એવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આજની વાત કરીએ તો અમરેલી છે, Jamnagar છે, સુરત છે, વલસાડ છે, વેરાવળ છે, દીવ દમણ, ત્યાં ભારે વરસાદની આગાહી આજે કરવામાં આવી છે. જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને એના સિવાય કચ્છ, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, ત્યાં પણ સારામાં સારો વરસાદ પડવાની સંભાવના આજે વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો આપણે સમજશું કે કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને આઠ જિલ્લામાં એક દરિયાકાંઠાના વિસ્તારો છે મિત્રો, દ્વારકા છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, ત્યાં પણ સારામાં સારી વરસાદની સંભાવના છે. અને તેના લીધે એક એક એનડીઆરએફ ટીમને તૈનાત કરવામાં આવી છે. અને જે જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે એના વિસ્તારમાં મોજા ઉછળે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને દ્વારકા છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, સુરત છે, મુંબઈ છે. તો આપણે મિત્રો વાત કરીએ કે આવતીકાલે વરસાદની પરિસ્થિતિ કેવી રહેવાની છે. કેમ કે મિત્રો, ચાર સિસ્ટમ સક્રિય હોવાથી ને અપર એર સિસ્ટમના કારણે વરસાદ પડવાની સારી એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને કાલે સૌરાષ્ટ્રમાં દ્વારકા છે, Jamnagar છે, ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને બે નંબરનું સિગ્નલ લગાવવામાં આવે તેવી સંભાવના છે કે કેમ કે મિત્રો વરસાદની. અને પાછી વાત કરીએ તો નવસારી છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, ભાવનગર છે, ત્યાં પણ સારા વરસાદની સંભાવના કાલે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે આઠ જિલ્લામાં સારામાં સારી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો અત્યાર સુધી પડેલા વરસાદની આપણે વાત કરી લઈએ તો દ્વારકાના કલ્યાણપુરમાં અગિયાર ઇંચ વરસાદ કાલે પડ્યો, પોરબંદરમાં ચાર ઇંચ અને ગીર સોમનાથમાં ચાર અને બીજા બાકીના જિલ્લામાં પણ સારો વરસાદ રહ્યો. તો મિત્રો, કાલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં એવો સારો વરસાદ પડી શકે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેમ કે ચાર સિસ્ટમ સક્રિય હોવાથી અને અપર એર સિસ્ટમના કારણે જે જિલ્લામાં આગળ વધી રહી છે સિસ્ટમ અત્યાર સુધી, તો તે જિલ્લામાં સારામાં સારો વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો તમને અવાનવા વરસાદની live update માટે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી દો. અને જે મિત્રો ફેસબુકમાં જોઈ રહ્યા છે તે લાઇક કરી અને કમેન્ટમાં જણાવો કે તમારા જિલ્લામાં કેવો વરસાદ છે.